દેવભૂમિ દ્વારકા જિલ્લામાં પોલીસ વડા જે નીતેશ પાંડે દ્વારા સમાજમાં ફેલાયેલ નશાના દૂષણને જળમૂળથી ઉખાડી ફેંકવાના સંકલ્પ સાથે નશાકારક પદાર્થનું વેચાણ કરતા તેમજ કારોબાર સાથે સંકળાયેલા આરોપીઓ વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવી રહી છે. દેવભૂમિ દ્વારકામાં સલાયામાંથી નશાકારક કોડેઇન યુક્ત જે કફ સિરપની 27 બોટલ સાથે એક શખ્સને ઝડપી પાડવામાં આવ્યો છે, જેમાં આરોપીને ઝડપી આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.
તેમજ તમામ પોલીસ સ્ટેશનને વિવિધ ટેકનિકલ, હ્યુમન ઇન્ટેલિજન્સ વગેરેનો ઉપયોગ કરી આવા બધીને નાથવા માટે માહિતી મેળવી અને સચોટ કાર્યવાહી કરવા માટે સૂચના થઈ હતી. જેના અનુસંધાને છેલ્લા 6 મહિનાની અંદર એસઓજી દ્વારા તેમજ સ્થાનિક પોલીસ દ્વારા એનડીપીએસ એક્ટ હેઠળ આવતા વિવિધ નશા કરવામાં ઉપયોગ થતા એવા પદાર્થો હેઠળ ગુના નોંધી એના પેડલરોની વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલી છે. જેમાં સૌપ્રથમ કલ્યાણપુર પોલીસ સ્ટેશનમાંથી કોડિન ફોસ્ફેટની કુલ 1608 જેટલી બોટલોનો કેસ એસઓજી દ્વારા કરવામાં આવેલ. એ ઉપરાંત કલ્યાણપુર પોલીસ સ્ટેશનમાંથી જ ટ્રેમેડોલ નામની નશાકારક દવાઓનો વેપલો કરતા અનીસ તેમજ રવિભાઈને પકડી પાડવામાં આવેલ. ત્યારબાદ સલાયા પોલીસ સ્ટેશનની અંદર કોડિન ફોસ્ફેટનો, જેને કોડિન સિરપ તરીકે નશામાં ઉપયોગ કરવામાં આવે છે, એનો એક કેસ કરવામાં તેમજ તમામ પોલીસ સ્ટેશનને વિવિધ ટેકનિકલ, હ્યુમન ઇન્ટેલિજન્સ વગેરેનો ઉપયોગ કરી આવા બધીને નાથવા માટે માહિતી મેળવી અને સચોટ કાર્યવાહી કરવા માટે સૂચના થઈ.